હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. આજે જો અમે વાડીએ ગયા છીએ ડુંગળી પારવા માટે. ડુંગળીમાં ખડ છે આવું કાવરીઓની અંદર, તો આ દાડિયા બધા પારે છે.
હું તો ગયો.
તો છે તો આ ભાઈ સા દેવા આવ્યા છે. એટલે અહીંયા છે સા.
હું સા
દીના શું કે? તો આવું ખડ લઈ છે ડુંગળીમાંથી. જો આ છે ડુંગળી
ખડ તો
કાવરીયું.
ગાંડો છે. હા,
એ તો મિલા.
દીના એ થોડું લપટવાનું છે મારે તો.
તો આ ભાઈ છે ખેડૂત માલિક.
આ જો ઓલું થોડું મેં કીધું ઈ ઓલો
આ છે રીંગણી.
ગળી છે થોડીક.
એની મિસ્ટેક છે.
હે, ન પીતા એની મુશ્કેલ છે અત્યારે.
સામાં એની મિસ્ટેક છે.
પીવો તો પાંચસો રૂપિયા ઓછા થાય.
ચા પીવાય કે ન પીવાય?
પીવાય મરવું હોય તો. અમારે ઓલા કાકીને મરવાનું છે જો, એટલે બે ડોઝ માર્યા.
મેં તો બે કપ દબી દીધા. મેં તો દબે બે
બે દાબા જોતા હતા ડોઝ હો.
હા તો
સા ના
સાના
આના બે.
આ દાદા દીકરો તો બે મોજ કરે છે સા વિશે.
અમારે એ ભાઈને જીવવાનું, આ ભાઈને અમારે જીવવાનું છે, ચા ન પીતા. અમારે બેને હવે કાંઈ પીડ્યું ન રહે,
બધી જિંદગી પૂરી.
પૂરી કરી નાખી પછી.
હા, બસ કરી નાખ્યું પૂરું.
બહુ મોટું ન જોવાય મારું, બહુ મોટું જોવાય સારું ના.
હા, દીનાનું બાઠું કોઈ જોતાય નહીં બહુ, નકર પાછો લાફો
હા હા,
આવો છોકરો પાકશાળીને જ મળે.
લાફો પડી જાહે.
મારું બહુ મોટું ન જોવું સારું.
હા, આવો છોકરો નહીં મળે કોઈ.
કાળો રહ્યો કે ને એટલે
એ દીદી.
કાળાનું બહુ મોટું ન જોવાય. હવે વીડિયો બંધ કરો.
વાતાવરણ છે અમારે પંદર દિવસથી વરસાદ નથી, પણ આ ભાઈનું કેવું એમ છે કે વરસાદ થાય. શું કહેશો દીને?
આ તારીખ તારીખ કેટલી થાય?
તારીખ જે હોય લે,
તારીખ તો કે ને, તારીખ બારીખ બધું દેવું પડે ને સમય બમય.
તારીખ નથી આજ લે.
મને ભાઈ તારીખ નહીં ખબર ને. આજ
બોલ.
આજ તારીખ સાત આઠ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે વરસાદ બપોર પડે, બપોરે ત્રણ વાગ્યાથી શરૂ થાય. ત્રણથી પાંચના ગાળામાં મોટા ખૂટાડામાં વરસાદ થઈ જાય.
હા, તમે આગળ બ્લોકમાં જોજો થાય કે નહીં વરસાદી.
ધોમ ધોકાર. અને આગળ બ્લોકમાં જોજો થાય કે ન થાય, પાછો વીડિયો અમે આવા નવા વીડિયો આપતા રહીશું. અહીં સ્વાદ બાયું છે, એ બાયુનું કેવું એવું છે કે વરસાદ નહીં થાય. આ અમારા ફૂઈ એમ કહે છે કે આજ વરસાદ નહીં થાય તો
તો આવું ખડ આવું ખડ પાડીએ છે, એમાં એ ભાઈ એવી આગાહી કરે છે. આ ખેડૂતને શું દશા થાય જુઓ.
હા
ખેડૂ ભાઈ.
દીના, તારી આગાહીનો વરસાદ વરસે કે નહીં વરસે?
હા, બધી શરૂ થઈ ગયું નહીં.
હા, ક્યારે થાય બોલ?
એટલે ભાઈ, હવે બંધ કરી દે ને ઘડીક.
કેમ કેમ ભૂખ લાગી છે?
હા, ભૂખ લાગી છે ને.
હવે ખાવા જાય છે મિત્રો. જોવો, આ પાર્યું અમે, આમાં ડુંગળી દેખાતી નથી. તો આવું ખડ હતું, આ બધા દાડિયા છે.
હા તો
તો આ વરસાદ દીન થયો છે હો. આ દીનાની આગાહી હાસી પડવાની છે આજ.
વિડીયો ઉપર ચડશે જ નહીં તો ક્યાંથી પડે?
જો દીન ચાલતો થયો છે હવે. જો અહીંયા કુંડી મોઢું જોઈ કે વરસાદ તો થયો નહીં.
એને હવે હું પલ્લી ગયો. આમ છાંટા જો ને, આમ જો કરે.
ક્યારે થાય? ક્યાં ખરે?
હા, જો આ છાંટા કરે, વરસાદ ન કહેવાય.
હમ હા, તો આ બપોરે હવે બપોરા કરવા જાય છે.
ત્રણ વાગ્યાની છે, આ તો આગો શરૂ છે. હા,
વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો છે. આ ભાઈની આગાહી હતી. જો આ વરસાદ વરસે છે.
એને પાણી નથી દેખાતું, કોરા વાદળા તો શું
હા, જો ચાલુ થઈ ગયો ભાઈ તારી આગાહી પ્રમાણે.
જો. પણ આ ભાઈ નો વાહ આખો પલ્લી ગયો.
હા, જો
હવે સમજી.
આ દાદાનો મોળે પલ્લી ગયો તો માથામાં
હા, જો બીજો
જો વરસાદ.
જો વઈ ગયો.
હેઠ ટીપા પડે.
જો જાય છે આમ જો, આમ આમ જો રોડે પડી ગયો.
જો આ દાડિયા છે બધા અહીંયા.
હા
હાલો,
આંબાલાલ ભાઈ નો કઈ આગળ દઈએ કહો એવી આપી આપણે.
હા, યા હું ધીરુભાઈ બોલું છું.
દિનેશભાઈ, દિનેશભાઈ મોટા ખુટોડા.
ધીરુભાઈ, ધીરુભાઈ આહિર બોલું.
જો આ વરસાદ આવ્યો હો ભાઈ આની આગાહી પ્રમાણે.
વરસાદ આવ્યો હવે તો જો
આ દાડિયા તો ખદાઈ ગયા.
હજી પાણી કાઢી નાખી એવો આવે.
હજી પાણી ટીપા પડશે છે એને.
હા, ટીપા પડે.
તો સવારમાં અહીંયા પાડતા હતા ને આગાહી કરી હતી આ ભાઈ. જો આ ભાઈ છે ઈ આગાહી કરવા વાળા.
હા ભાઈ, દાંતડી વાળા, દાંતડી વાળા,
હા,
ખોટું પડ્યું ગઈ.
હે દાંતડી વાળા
ખોટું નહીં, હાસું પીડ્યું.
હાસુ પીડ્યું હો ભાઈ. મણા હાસો કા
માણસો
હા, આમ જો આ વરસાદ પડે જ જો.
સો ટકા
આ વરસાદ ગયો હારો. જો આ બોરડી ને વયો જાય
ઈ સાટા હારા. આ બોલ સાટા છે ની હારા.
જો આ વરસાદ છે જો.
ફોન ફરશે લાવે ને બધો ફોન સળી ફોન થાય ને તો આ ફરી જાય.
કાળેલા ને મુયો.
મુકાભાઈ કે ને ઈ કે અમારે તો વરસાદ નહીં, કે તમારે હારું બાજુ વરસાદ હાલ્યો આવે.
કોને?